પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ગોખાતર ગામડી ગામ ખાતે આઝાદી બાદ પ્રથમ વખત એક કરોડ અઠ્યાસી લાખના ખર્ચે નવીન રોડનું સંસદ ભરતસિંહ ડાભીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ તકે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, જિલ્લા કારોબારી સમિતિ અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ લખમણભાઈ આહિર અને તાલુકા પંચાયતના સદસ્ય મેવાભાઈ આહિર, તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મણભાઈ ચૌધરી, સુરેશભાઈ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા.
પાણીનો પ્રશ્નનો આશય આપણે કરીશું.
કેનાલ બંને.
હમણાં આખા દેશની અંદર વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે અને આની અંદર મોદી સાહેબે સત્તર યોજનાઓ તમારા સુધી પહોંચી. લાભ મળ્યો હોય એ એને લાભ આપવાનો અને લાભથી વંચિત રહી ગયા હોય એવા લોકોને ખોડી ખોડીને આ યોજનામાં સમાવેશ કરવાનો. આ આ યોજના, આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ ફરી રહ્યો છે ને જે, તે મોદી સાહેબે તમારા માટે મોકલ્યો છે. વિશે જાગૃત થઈ અને રજૂઆતો કરીએ. તમે એ દિવસ આવે તો તારે ખૂબ સરસ સ્વાગત કર્યું હતું અને આજે પણ ફૂલા ઢોલ સાથે સ્વાગત કર્યું. આપ બધાનો મને આનંદ થયો. આપ બધાના દર્શન કરવાનો મને મોકો મળ્યો છે. મારી જાતને ધન્યપૂર્ણ, ગૌરવપૂર્ણ માનું છું, એટલા માટે કે ગામડાના લોકો ભલા ભોળાને એટલા માયાળુ હોય છે. એનો એક દાખલો આલી અને હું મારી વાત પૂરી કરીશ.